અમદાવાદના ખોખરા સર્કલ નજીક કે કે શાસ્ત્રી કોલેજ સામે માર્ગ પર આવેલ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર નવી પ્રતિમાને ખંડિત કરાતા સ્થાનિકોમાં રોષ વ્યાપાયો. અમરાઈવાડીના નગરસેવક જગદીશ રાઠોડ સહિતના અગ્રણીઓએ રસ્તા પર જ વિરોધ પ્રદર્શન ચાલુ કરીને અસામાજિક તત્વોને પકડી પાડવાની માંગ કરી. ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત સ્થાનિક ખોખરા પોલીસનો મોટો કાફલો પરિસ્થિતિ પર નજર રાખવા બંદોબસ્ત માટે ખડકાયો. સ્થાપક પેરમાં ઉકાની ચાલીના ગેટ પાસે વર્ષોથી સ્થાપિત કરેલ ડોક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુને કેટલાક અસામાજિક તત્વોને નુકસાન પહોંચાડતા મામલો બિચક્યો હતો. જો કે પોલીસની હાજરીમાં સ્થાનિકોએ રસ્તા વચ્ચે બેસી જઈને વિરોધ પ્રદર્શન યથાવત રાખ્યું.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ, વિશ્વ વિભૂતિ અને ભારત રત્ન સન્માન્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને આજે જયંતિ વકીલની ચાલી પાસે સ્થાનિકો નહીં ફાળાથી બનાવેલી જે મૂર્તિ છે એને ખંડિત કરીને દેશના ગૃહમંત્રીએ જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકર માટે અપમાનજનક, ખેદજનક ટિપ્પણી કરી હતી અને એના વિરોધમાં જે ભારતભરમાં જે વિરોધ ચાલુ થયો છે, મુદ્દાને ડાયવર્ટ કરવા માટે ક્યાંક ને ક્યાંક અમદાવાદ શહેરની શાંતિપ્રિય જનતાને ડહોળવા માટેનો, શાંતિ ડહોળવાનો એક હીન પ્રયાસ અહીંના કોઈ અસામાજિક તત્વો દ્વારા થયો છે. અમારી આ સંગઠન દ્વારા અને સમાજ દ્વારા માંગણી છે કે જે તત્વોએ આ હીન કૃત્ય કર્યું છે એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે, પોલીસ પોતે ફરિયાદી બને અને એનો વરઘોડો, ગૃહમંત્રી જે પ્રમાણે શોખ છે વિધર્મીઓના વરઘોડા કાઢવાનો, તો બાબા સાહેબ આંબેડકરના મૂર્તિને ખંડિત કરવાના જે અસામાજિક તત્વો એનો પણ અહીંથી વરઘોડો નીકળે એવી મારી આપણા મીડિયાના માધ્યમ દ્વારા ગૃહમંત્રીને મારી ચેલેન્જ છે.
કઈ રીતે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે?
વિરોધ પ્રદર્શન અમે શાંતિ રીતે કરી રહ્યા છીએ. આમ જનતાને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થાય, કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે એની તકેદારી રાખીને અમે અહીં બેઠા છે ધરણા ઉપર અને અમારી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે ધરણા પર બેસી રહીશું.